આ તમારી ને મારી આ કથા છે કે આમાંથી દર વખતે આપણે ભગવાનને એક વચન આપેલું કે તને ભૂલીશ નહીં, પણ ભૂલી ગયા. જીવ છે ને એ માયામાં જેવો જન્મે ને એવો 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 સ્પર્શ થાય. એટલે કબીર કહે છે કે હું અહીંયા ને હવે તું વા, હું અહીંયા ને તું વા. ભગવાનને ભૂલી જાય છે. એક ભાઈ, એને બહુ કોરોના થઈ ગયો, એવો ભયંકર કોરોના, મોત દેખાવા લાગ્યું. એટલે ભગવાનને પ્રાર્થના કરે કે હે ભગવાન, હવે તો બસ મોત દેખાય છે. એ સમય એવો હતો કે આજુબાજુ એક એક વોર્ડમાં રાખેલા હોય ને આ આજે આ ગુજરી ગયો, બીજે દિવસે આ ગુજરી જાય, ટપોટપ માણસ મરતા હતા અને એ જોઈને માણસ ઘણા તો ગુજરી ગયા. એટલે એને મોત દેખાય છે, એણે ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, આ વખતે બચાવી લે, તને ભૂલીશ નહીં, બસ હે માફ કરી દે. અને એમ કરતા કરતા ભગવાનની દયાથી બચી ગયો. પછી માણસો ખબર પૂછવા આવવા લાગ્યા કે કેમ હતું? ભાઈ બહુ ખરાબ હતું, એક તો ઓક્સિજનના બાટલા મળે નહીં, આમ તેમ બધી વાત કરી. અને જે કોઈ મળવા આવે એટલે પહેલા અઠવાડિયે કહે કે બચવાની કોઈ શક્યતા નહોતી, પણ મારા નાથે મને બચાવ્યો. કોણે બચાવ્યો? ભગવાને બચાવ્યો. થોડા દિવસ થાય, ખબર પૂછવા આવે લોકો, કેમ છો? બચવાની કોઈ શક્યતા નહીં, પણ મારો ડોક્ટર બહુ સારો હતો, ડોક્ટરે એવી સરસ સંભાળ રાખી કે હું બચી ગયો. ફરી પાછા થોડા દિવસ પછી લોકો પૂછવા આવે, કેમ છો? બચવાની કોઈ શક્યતા નહોતી, મારા ઘરવાળાએ એવી સેવા કરી કે હું બચી ગયો. અને ફરી પાછા પૂછવા આવે ત્યારે કહે કે બચવાની કોઈ શક્યતા નહોતી, પણ મેં ધ્યાન બહુ રાખ્યું એમાં હું બચી ગયો. આ જીવ છે, પરમાત્માને આપણે વારે વારે ભૂલી જાય છે.